માંગરોળ તાલુકાના શાપુર ગામે દરિયા સુરક્ષા દળ, મરીન ફોર્સ સ્ટાફ અને મેરીન પોલીસ દ્વારા ગામ લોકોને દરિયા કિનારે થતી ગેરપ્રવૃત્તિને અટકાવવા અને ડ્રગ્સ સહિત નશાયુક્ત પદાર્થોને લઈને લોકોમાં જાગૃતિ આવે તે માટે એક સેમિનાર યોજવામાં આવ્યું હતું. આ સેમિનારમાં માંગરોળ મરીન ડીવાયએસપી સીતારામ શર્મા દ્વારા લોકોને દેશની સુરક્ષા અંગે અને ડ્રગ્સના દૂષણથી બરબાદીથી દૂર રહેવા લોકોને જાણકારી આપી હતી. દરિયાકાંઠે રહેતા ગામ લોકો દરિયાઈ સુરક્ષા, દેશની સુરક્ષા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને આજના યુગમાં યુવાનોમાં ડ્રગ્સ સહિત નશાયુક્ત પદાર્થોનું દૂષણ ધીમી ગતિએ પ્રસરી રહેલ છે, તો આવા નશાના દૂષણોથી ઘર, કુટુંબ, પરિવાર તેમજ દેશનો વિકાસ અટકી જાય છે, જેવા અલગ અલગ વિષયો પર અધિકારીઓએ ઉપસ્થિત સૌ લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.